mukesh Ambani અને અનિલ અંબાણીને બે અસલી બહેનો છે, પણ એમના વિશે કોઈ જાણતું નથી. દોસ્તો, તમને જણાવી દઈએ કે ધીરુભાઈ અંબાણીને ચાર બાળકો છે. એમાં બે દીકરા અને બે દીકરીઓનો સમાવેશ થાય છે. બંને દીકરીઓ દીપ્તિ અંબાણી અને નીના અંબાણી છે. મુકેશ અને અનિલ અંબાણીના જન્મ પછી જન્મેલી મોટી દીકરી દીપ્તિ સલગાંવકર પડોશમાં રહેતા દત્તરાજ સલગાંવકર સાથે લગ્ન કર્યા છે. તે તેના પરિવાર સાથે ગોવામાં રહે છે. જ્યારે ધીરુભાઈ અંબાણી એમના પરિવાર સાથે ઓગણીસો બેતાલીસમાં મુંબઈ રહેવા માટે આવ્યા હતા. તે જ સમયે ઉદ્યોગપતિ વાસુદેવ સલગાંવકર એમનો પરિવાર આ જ બિલ્ડિંગમાં ચૌદમા માળે રહેતો હતો. અંબાણી અને એમના પરિવાર વચ્ચે ખૂબ સારા સંબંધો હતા. વાસુદેવ સલગાંવકરના એ પુત્ર દત્તરાજ તેમના સારા મિત્ર હતા અને આ mukesh Ambani અને અનિલ અંબાણીની ત્યાં ઘણી બધી અવરજવર રહેતી હતી. એ દરમિયાન દત્તરાજે દીપ્તિને પોતાનું દિલ આપ્યું અને પછી પરિવારની સંમતિથી બંનેએ લગ્ન કરી લીધા. રાજ અને દીપ્તિને એક પુત્રી ઈશિતા અને એક પુત્ર વિક્રમ છે. ઈશિતા પરિણીત છે. જ્યારે અંબાણી પરિવારમાં સૌથી નાની દીકરી એટલે કે મુકેશ અંબાણીની સૌથી નાની બહેનનું નામ નીના કોઠારી છે. પરિવારની આ સૌથી નાની બહેન હોવાને કારણે એને ખૂબ લાડ કરવામાં આવે છે, પરંતુ એનું જીવન મુશ્કેલીઓથી ભરેલું છે. દોસ્તો, નીના કોઠારીના લગ્ન ઉદ્યોગપતિ ભદ્રશ્યામ સાથે થયા હતા. ઓગણીસો છન્નુંની વાત છે કે જ્યારે આ કોઠારીએ કેન્સર સામે લાંબી લડાઈની જંગ પૂરી કરી અને ત્યારબાદ વર્ષ બે હજાર પંદરમાં ભદ્રશ્યામ કોઠારીનું નિધન થાય છે. એમના પતિના અવસાન બાદ નીના પર દુઃખનો પહાડ તૂટી પડે છે, પરંતુ એમણે હિંમત ન હારી અને નીનાએ તેમની કંપનીનો હવાલો સંભાળ્યો છે.
વર્ષ બે હજાર પંદરમાં Kothari sugar and chemicals limited કંપનીને વધુ સારી રીતે આગળ વધારી અને નીનાને બે બાળકો અર્જુન અને નયનતારા છે. તેણે પોતાની પુત્રીના લગ્ન બિરલા પરિવારમાં કર્યા છે. નીના અને દીપ્તિ હંમેશા લાઇમલાઇટમાં જ રહે છે. બંને બહેનો તેમના ભાઈઓ અને એમની ભાભીને ખૂબ પસંદ કરે છે. આ ઉપરાંત દોસ્તો, ધીરુભાઈ અંબાણીના ચાર સંતાનો છે એ આપણે કદાચ જાણતા ન હોઈએ. ત્યારે આપણે મુખ્યત્વે મુકેશ અંબાણી અને અનિલ અંબાણી વિશે જ જાણતા હોઈએ છીએ. ત્યારે મુકેશ અંબાણી તો ઘણી વખત ચર્ચામાં રહેતા હોય છે અને એના વિશે તો અહીંયા સૌ કોઈ જાણે છે. પણ દોસ્તો, આ મુકેશ અંબાણીના ભાઈ અનિલ અંબાણી વિશે બહુ ઓછા લોકોને ખબર છે. આ અનિલ અંબાણી આખરે દેવાળિયા કેવી રીતે બની ગયા? આ અનિલ અંબાણી હંમેશા લાઇમલાઇટથી દૂર રહેતા હોય છે.
વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો.